પૂજ્ય જ્ઞાનયણ સ્વામી આપણને કથાવાર્તાનો લાભ પ્રાપ્ત કરાવવાના છે તો બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો આ કથાવાર્તાનો પણ લાભ પ્રાપ્ત થશે સાંજે સાત વાગ્યા સુધી અન્કુટના દર્શન તમામ પ્રેમી જનતા માટે ખુલ્લા મૂકવામાં આવશે ધોરાજીની તમામ પ્રેમી જનતાને વિનંતી કરવામાં આવે છે બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી અવશ્ય આપણે અન્કુટના દર્શન કરવા માટે પધારીએ સાંજે અંકૂટની અંકુટ ઉતરશે અને ત્યારબાદ ભવ્ય આતાશબાજીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે તો બધા કામના પ્રેમી ભક્તો અવશ્યની એની નોંધ લે એ વિનંતી જય સ્વામિનારાયણ મારું નામ નવનીતભાઈ પનારા આજ રોજ ધોરાજીનો આઠમો પાટોત્સવ ખૂબ ધામે ધૂમે ઉજવાઈ ગયો સવારની અંદર આઠ થી નવ મહાપૂજાનો કાર્યક્રમ હતો ત્યારબાદ બપોરે અગિયાર વાગે ઠાકોરજીને પાંચસો થી વધારે આઈટમનો થાળ ધરાવવામાં આવેલો હતો અને અગિયાર વાગે સંગીતના તાલ સાથે આરતી કરવામાં આવેલી હતી અને બપોરના અગિયારથી સાંજના સાત સુધી જેવો સારંગપુર અને ધોરાજી ની ધર્મ પ્રેમી જનતા જનતાએ ના દર્શન મોટી સંખ્યામાં બધાએ લાભ લીધો છે જય સ્વામિનારાયણ જય સ્વામિનારાયણ અમારા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર જુનાગઢ રોડ ઉપર તમામ ભાઈઓ બહેનો તમારા સત્સંગ મંડળથી ખૂબ સેવા કરી છે મહિલા મંડળ અને યુવતી મંડળ બાલિકાઓ તમામે સેવા કરીને સરસ મજાનો પાંચસોથી સાડા પાંચસો જેવી આઈટમ બનાવી છે બધા બહેનોએ ઘરે ઘરે આઈટમ બનાવી અને તમામ વાનગીઓ લઈ આવી અને શુદ્ધ ભાવથી અને મહારાજે ધરી છે અને તમામ ભાઈઓ એને ખૂબ જ સેવા કરી છે લાઇટું રંગોળી અને તનકોટની આઈટમ બનાવી અને અમારે આયોજન કર્યું છે મહાઆરતી ગોઠવી છે તમામ વાજા સહિત થી મહાઆરતી નો આયોજન આયોજન કર્યું છે